રાજકોટ નું પરંપરાગત કાર્યાલય ખુલી ગયું ગુજરાતમાં છવીસ છવ્વીસ બેઠકો ના કાર્યાલય ખુલી ગયા જયારે કોંગ્રેસ હજી ઉમેદવાર નિશ્ચિત કરવાનો બાકી છે અમે તો તૈયાર છીએ આ લોકશાહી ના ચૂંટણીના રણ મેદાન માં કોંગ્રેસ કોઈ પણ વ્યક્તિ નથી આવે પરાજય એમાં નિશ્ચિત છે એમનું રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે કે અનેક વાર દર્શને આવતા હોય ચૂંટણી લડવા પણ આવે પરાજય એમનો ડંકાની ચોટ ઉપર નિશ્ચિત છે કઈ વ્યક્તિ વિશેષ વિશે વાત નથી કરવી અમારા કરેલા કામ ઉપર અમને ભરોસો છે રાજકોટની પ્રજા ઉપર ભરોસો છે અમારા નેતૃત્વ ઉપર ભરોસો છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમના જીવનની સૌથી પહેલી ચૂંટણી જ્યારે રાજકોટની લેલા રાજકોટી પ્રજા સાથે તેટલો પારિવારિક ઘરકો છે આવા નરેન્દ્રભાઈ જ્યારે દેશના લોક લાડેલા વડાપ્રધાન વિશ્વના સર્વાધિક લોકપ્રિય પ્રશાસક હોય નેતા હોય ત્યારે ગુજરાતની પ્રજા એ નક્કી કર્યું છે ચવીસ બેઠકો નરેન્દ્રભાઈની જોડીમાં આપી ત્યારે રાજકોટના રાષ્ટ્રવાદી માનસિકતા ધરાવતા વિચારધારા ધરાવતા ધરાવતા મતદાતાઓ પ્રજાજનો એક એક જ વાક્યમાં કહું ભાજપનો વિજય